પ્રિય ભક્તો, જો તમારા જીવનમાં કોઈ દુઃખ હોય, કોઈ પરેશાની હોય અથવા તમે કોઈ એવા રસ્તામાં ફસાઈ ગયા હો જેના બે માર્ગ હોય અને તમને સમજાતું ન હોય કે કયો રસ્તો પસંદ કરવો જોઈએ, તો આજનો આ વિડિયો તમારા માટે ખાસ થવાનો છે. આપણા જીવનમાં ઘણીવાર એવી ક્ષણો આવે છે જ્યારે આપણે દ્વિધામાં હોઈએ છીએ અને યોગ્ય સમયે સાચો નિર્ણય લઈ શકતા નથી. આવી પરિસ્થિતિમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોકોમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છુપાયેલો છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ સાંભળતા જ તમારી બધી પરેશાનીઓ એકદમથી હલ થઈ જશે અને તમે ખૂબ શાંતિ અનુભવો. એવું કહેવાય છે કે ગીતાને વાંચવાથી કે સાંભળવાથી તમારા બધા જન્મોના પાપ આ જ જન્મમાં ખતમ થઈ જાય છે. તો ભક્તો, આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. આવો હવે સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય વાણી. ભગવાન શ્રી કૃષ્ણે પોતે અર્જુનને ઉપદેશ આપ્યો હતો, જે ભગવદ્ ગીતાના રૂપમાં પ્રસિદ્ધ છે. ભલે આ ગ્રંથ જૂનો છે, પરંતુ આજના સમયમાં પણ તે તમારી બધી પરેશાનીઓનો ઉકેલ તમને આપી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિથી મોટી આ સંસારમાં કોઈ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખતા શીખી લીધું છે, તેનાથી વધુ ધનવાન આ સંસારમાં કોઈ નથી. ઘણીવાર ભગવાન આપણા સંબંધો પોતે તોડી નાખે છે, જેથી કોઈ આપણું જીવન ખરાબ ન કરી શકે. દુનિયામાં સૌથી ખુશ લોકો તે જ છે જેઓએ જાણી ગયા છે કે બીજાઓ પાસેથી કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખવી બેકાર છે. જિંદગીમાં થોડું દુઃખી થવું પણ જરૂરી છે. જો હંમેશા સુખ મળતું રહેશે તો તમે ક્યારેય જિંદગીમાં આગળ નહીં વધી શકો.
આ ખોટી માન્યતા છે કે એક એકલો માણસ શું કરી શકે છે, પણ જુઓ જરા તે સૂર્યને, જે એકલો જ આખી દુનિયાને રોશન કરે છે. ભાગ્યશાળી તે નથી હોતા જેમને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તો તે હોય છે જેમને કંઈ પણ મળે છે તેને તેઓ સારું બનાવી લે છે. ગીતામાં લખ્યું છે, જ્યારે મનુષ્યની જરૂરિયાતો બદલાઈ જાય છે ત્યારે ત્યારબાદ તેના વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. ફાયદો સૌથી નીચી વસ્તુ છે, લોકો ઉઠાવતા જ રહે છે. હારે તે છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે તે છે જે પ્રયત્નો હજાર વાર કરે છે. જે વ્યક્તિને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ તે જ વ્યક્તિ આપણો સૌથી વધુ ફાયદો ઉઠાવે છે, કારણ કે તે વ્યક્તિ જાણે છે કે આપણી નબળાઈ શું છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરી દો, પરંતુ એટલા બેવકૂફ ન બનો કે છેતરપિંડી કરનાર પર ફરીથી વિશ્વાસ કરી બેસો. આશા છોડશો નહીં, આવતીકાલનો દિવસ આજ કરતાં સારો હશે. જિંદગીમાં તે લેવલ સુધી પહોંચી જાઓ કે લોકો તમને ખોઈને પછતાય. જીવનમાં ક્યારેય પણ કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો સર્વશ્રેષ્ઠ છો, કારણ કે ઈશ્વરની દરેક રચના સર્વોત્તમ હોય છે. પોતાને કોઈનાથી ઓછા સમજવા એ ઈશ્વરની રચનાનું અપમાન છે. માણસનું મન જ તેનો સૌથી મોટો દુશ્મન છે અને તેનો સૌથી મોટો મિત્ર છે. જો મન તમારાથી જીતી જાય છે તો તે તમારો દુશ્મન બની જાય છે, અને જો તમે મનથી જીતી જાઓ છો તો તે તમારો સાચો મિત્ર બની જાય છે. જો કોઈ તમને નજરઅંદાજ કરી દે તો ખરાબ ન માનવું, કારણ કે લોકો ઘણીવાર પોતાની હેસિયત પ્રમાણે વસ્તુઓને નજરઅંદાજ કરે છે.
તે લોકોની પાછળ ક્યારેય ન દોડવું જે લોકોને તમારી કોઈ પરવા નથી.
શ્રી કૃષ્ણ કહે છે, ભૂલ દરેક માણસથી થાય છે, પણ ભૂલો સુધારવાનું કામ એ જ માણસ કરી શકે છે જે દિલનો સાફ હોય અને સંબંધો ખોવા નથી માંગતો. જિંદગીનો સૌથી મોટો તમાચો કોઈની પાસેથી રાખેલી અપેક્ષા મારે છે. ક્યારેક ક્યારેક ઇન્સાન ન તૂટે છે, ન વિખરાય છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાનાથી, તો ક્યારેક કિસ્મતથી, તો ક્યારેક પોતાનાઓથી. હંમેશા જીવનમાં પોતાને સમય જરૂર આપો, કારણ કે તમારી પહેલી જરૂરિયાત તમે પોતે છો. યાદ રાખજો, જરૂરિયાત કરતાં વધુ સારા બનશો તો જરૂરિયાત કરતાં વધુ ઉપયોગ કરવામાં આવશો. સંબંધો ભલે ગમે તેટલા ખરાબ કેમ ન હોય, તેમને ક્યારેય ન તોડવા, કારણ કે ગંદુ પાણી તરસ છિપાવવાના કામમાં ન આવે, પણ આગ બુઝાવવાના કામમાં જરૂર આવે છે. જ્યારે પણ જમાનો મુશ્કેલીઓમાં મૂકે છે, તો પરમાત્મા હજારો રસ્તા કાઢી આપે છે. વિશ્વાસ કરનાર કરતાં વિશ્વાસ તોડનાર વધુ બેવકૂફ હોય છે, કારણ કે તે એક નાના સ્વાર્થ માટે એક સારા માણસને ખોઈ દે છે. ભલાઈ કરતા રહો પાણીની જેમ, બુરાઈ આપોઆપ કિનારે લાગી જશે કચરાની જેમ. જ્યારે કોઈ સમજે જ નહીં તો તેને સમજાવવાની જરૂર શું છે? અને જ્યારે કોઈ માણે જ નહીં તો તેને જણાવવાની જરૂર શું છે? સાચા દિલથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરીને તો જુઓ. જો દિલને સુખ શાંતિ ન મળે તો કહેજો. જેને જવું છે તેને જવા દો. તે જો આજે રોકાઈ પણ ગયો તો કાલે ચાલ્યો જ જશે. ઇન્સાનને ઇન્સાનથી દૂર કરી દેનારી સૌથી પહેલી વસ્તુ વાણી છે અને બીજી વસ્તુ પૈસો છે. જેમને સપના જોવા સારા લાગે છે તેમને રાત ટૂંકી પડે છે અને જેમને સપના પૂરા કરવા સારા લાગે છે તેમને દિવસ ટૂંકો લાગે છે. કોઈની આદત જોવી હોય તો તેને ઇજ્જત આપો અને કોઈની જો ફિતરત જોવી હોય તો તેને આઝાદી આપો. દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પણ લોકો ઘણીવાર તેને બીજા જેવું બનવામાં નષ્ટ કરી દે છે. મોંઘા એટલા પણ ન બનો કે લોકો તમને બોલાવી ન શકે અને સસ્તા એટલા પણ ન બનો કે લોકો તમને નચાવતા જ રહે. ખામોશીઓ ક્યારેય બેઝુબાન નથી હોતી. કેટલાક દર્દ એવા હોય છે જે અવાજ સુદ્ધા છીનવી લે છે. આજકાલના લોકો તમારી એક ભૂલ પાછળ તમારી બધી સારી વાતો ભૂલી જાય છે. જેટલો લોકોને સમજતા જશો તેટલો જ એકલતાનો અનુભવ વધુ સારો લાગતો જશે. ખતમ થઈ જશે તે પણ સંબંધો જેનાથી મળીને લાગતું હતું કે આ આજીવન સાથ આપશે. શ્રી કૃષ્ણ કહે છે, જો અહંકાર કોઈપણ વસ્તુનો હોય તો તે સર્વનાશ કરીને જ છોડે છે. ખાલી સમયમાં દરેક જણ વાત કરી લે છે. પ્રેમ તો ત્યારે થાય છે જ્યારે કોઈ તમારી સાથે વાત કરવા માટે પોતાનો બધો સમય ખાલી કરી દે. બધું ઠીક થવાની રાહ જોશો તો બેસી જ રહેશો, પણ હિંમત કરો, પોતે ઉઠો અને તમારી જિંદગીમાં બધું ઠીક કરી દો. લોકો ઓળખવાનું ભૂલી જાય તે પહેલાં જ પોતાની ઓળખ બનાવી લેવી જોઈએ. કોઈ ફરક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે.
ફરક તો એનાથી પડે છે કે તમે તમારા વિશે શું વિચારો છો. હાર એક સબક છે જે પોતાને સુધારવાની તક આપે છે. જિંદગીમાં જે પણ આપણે ઈચ્છીએ છીએ તે આસાનીથી નથી મળતું, પણ જિંદગીનું એક સત્ય એ પણ છે કે જે આપણે ઈચ્છીએ છીએ તે આસાન નથી હોતું. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલા, જે નાની સૂની મુસીબત આવ્યા પછી ડરી જાય છે, દુઃખી થઈ જાય છે, અને બીજા, તે લોકો ભલે તેમની જિંદગીમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવી જાય, પરંતુ તે હંમેશા ખુશ રહે છે, દરેક મુસીબતમાં પોતાને સંભાળી લે છે. એક તે હોય છે જેમની પાસે બધું હોય છે, પણ તોય તેઓ હંમેશા દુઃખી હોય છે, અને બીજા તે જેમની પાસે ભલે કંઈ ન હોય, પણ તોય તેઓ હંમેશા ખુશ રહે છે. સંકટના સમયે ધૈર્ય રાખવું એટલે જાણે અડધી લડાઈ જીતી લેવી. તણાવથી ફક્ત સમસ્યાઓ જન્મી શકે છે. જો સમાધાન શોધવું છે તો હસવું જ પડશે. શ્રી કૃષ્ણ કહે છે, જે રીતે હવા એક દિશામાં નથી વહેતી, સમય સમય પર બદલાતી રહે છે, તે જ રીતે માણસનું કિસ્મત પણ સમય સમય પર બદલાતું રહે છે. એટલા માટે સમય ખરાબ છે તો પરેશાન ન થાવ, બસ સાચા સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખજો, જો ખરાબ લોકો માત્ર સમજાવવાથી સમજી જતા હોત, તો વાંસળી વગાડનાર ક્યારેય મહાભારત ન થવા દેત. જેટલી રાહ તે તમારી પાસે જોવડાવી રહ્યા છે ને, સમય આવવા પર એટલું આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. તમારી જિંદગીથી ક્યારેય નારાજ ન થાવ, કારણ કે એવા કેટલાય લોકો છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જુએ છે. કોઈપણ અસફળ વ્યક્તિને પૂછશો કે તમે સફળ કેમ નથી, તો તે બે કારણ આપશે: મારી કિસ્મત જ ખરાબ હતી, મારી પાસે સમય જ નહોતો. કોઈ ભરોસો તોડે તો તેનો ધન્યવાદ કહેવો, કારણ કે આ એ જ લોકો હોય છે જે આપણને શીખવે છે કે ભરોસો સમજી વિચારીને જ કરવો જોઈએ. પોતાના પર વિશ્વાસ કરો. તમારા અંદર કંઈક એવું છે જે દરેક બાધાથી મોટું છે. ક્યારેક ક્યારેક સમયના પરિવર્તનથી મિત્ર પણ શત્રુ બની જાય છે અને શત્રુ પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ જ મોટો બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં તેની સુગંધ માટે જાણીતું છે, પણ આ જ સંસાર ઘણીવાર ભૂલી જાય છે કે તે ચંદનના વૃક્ષ પર સંસારના સૌથી ઝેરી સાપ હોય છે. એટલા માટે બહારથી ખૂબ મીઠું બોલનાર વ્યક્તિ અંદર જ અંદર શત્રુનો ભાવ પણ રાખી શકે છે. એટલે વિચારીને જ કોઈના પર વિશ્વાસ કરવો. જેમ કોઈ પથ્થરને જો સોનું બનવું હોય તો તેને ઘસાવવું પડે છે, તપવું પડે છે અને આગમાં બળવું પણ પડે છે. તે જ રીતે એક સફળ વ્યક્તિ બનવા માટે તમારે અત્યંત કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. શ્રી કૃષ્ણ કહે છે, જો તમારા જીવનમાંથી ખોટો વ્યક્તિ નહીં જાય તો સાચા વ્યક્તિનું આગમન નહીં થાય.
કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ ખુશ રહેશો. વખત જરૂર આવે છે, પણ યોગ્ય સમયે જ આવે છે, એટલે ધૈર્ય જાળવી રાખો. જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમારી સાથે નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદ ન કરવો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. આવા લોકો સાથે ચર્ચા થવાથી તમારી કિંમત જ ઘટી જશે. એટલે જેટલું બની શકે તેટલું મૂર્ખ લોકોથી દૂર જ રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે તે દુનિયા શીખવી જ દેશે. જ્યાં જેનો દાણો હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈના હકનું ખાતું નથી. ફક્ત બે વસ્તુઓથી સંસાર બધા સંબંધો ખોઈ બેસે છે, એક ગેરસમજ અને બીજું માણસનું અભિમાન. ભીડ હંમેશા તે રસ્તા પર ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પણ આનો મતલબ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તા પર ચાલે છે. પોતાના રસ્તાઓ પોતે પસંદ કરો, કારણ કે તમને તમારાથી વધુ સારી રીતે કોઈ નથી જાણતું. મન કરતાં વધુ ફળદ્રુપ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ પણ વાવવામાં આવશે તે વધે છે જરૂર, ભલે તે વિચાર હોય, નફરત હોય કે પછી પ્રેમ. ઇતિહાસ ગવાહ છે, જેની બરાબરી નથી કરી શકાતી, દુનિયા તેની બદનામી કરવાનું ચાલુ કરી દે છે. ગુસ્સાનો સીધો સાદો મતલબ છે કોઈ બીજાની ભૂલની સજા પોતાને આપવી. તિરસ્કાર અને અપમાન વારંવાર જો પોતાનાઓથી જ મળે તો ત્યાંથી નીકળી જવું જ સૌથી બહેતર વિકલ્પ હોય છે. કર્મ, નિયતિ અને ઈશ્વર. સમય મનુષ્યએ બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્યને જ સમયના દેખાડેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાનામાં બદલાવ કરવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ પેદા થયો છે. કર્મ કર્યા વિના કોઈ રહી શકતું નથી. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નર્ક તરફ લઈ જનારું દ્વાર છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણીવાર પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. ગમે તેટલો ક્રોધ કેમ ન આવે, પોતાને શાંત રાખવાનો પ્રયાસ કરવો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું, પરમ દિવસે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન હવાની જેમ ચંચળ હોય છે. આ મન જ છે જે મનુષ્યને કામવાસનાઓ તરફ ભટકાવતું રહે છે. જો જીવનમાં સફળ બનવું છે તો મન પર કાબૂ કરવો ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર કાબૂ મેળવી લીધો તે મનમાં પેદા થનારી બેકારની ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ વ્યક્તિ પોતાના ધ્યેયને પણ આસાનીથી પ્રાપ્ત કરી લે છે. જો મનને વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે.
હંમેશા શંકા કરનારો વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી, એટલે સંદેહ કરવાથી બચો. વધારે સંદેહ કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોને નષ્ટ કરી નાખે છે. તનની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. એટલે મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ ખુશ રહેશો. જિંદગીમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા, આ ફક્ત બે લોકો જાણે છે, એક પરમાત્મા અને બીજું આપણી અંતરાત્મા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે મનુષ્યમાં જ્ઞાનની કમી હોય છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી, તે મનુષ્ય જીવનમાં ક્યારેય પણ આનંદ અને સફળતાને પ્રાપ્ત કરી શકતો નથી. મોહ વિનાશનું કારણ હોય છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ હોય છે. તે જેટલો વધુ મોહ કરશે તેટલો જ વધુ કષ્ટ પણ ભોગવશે. પશ્ચાતાપ ભૂતકાળને બદલી નથી શકતો અને ચિંતા ભવિષ્યને સુધારી નથી શકતી, એટલે વર્તમાનનો આનંદ લેવો જ જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે, જે તમારો સાથ આપે છે તમે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તમે તેનો ત્યાગ કરો. જે જગ્યાએ તમારું સન્માન ન હોય ત્યાં ક્યારેય જવું ન જોઈએ, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ના હોય ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર ના હોય ત્યાં નસલ ખરાબ થઈ જાય છે. એટલી જલ્દી દુનિયાની કોઈ વસ્તુ નથી બદલાતી જેટલી જલ્દી ઇન્સાનની નિયત અને નજર બદલાઈ જાય છે. ક્યારેય કોઈની સામે પોતાની સ્પષ્ટતા રજૂ ન કરવી, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની કોઈ જરૂર નથી અને જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારેય સમજશે જ નહીં. બુદ્ધિમાન લોકો ચૂપ રહે છે, સમજદાર લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો બહેસ કરતા રહે છે. સપનાઓ અને લક્ષ્યમાં એક જ અંતર છે. સપનાઓ માટે મહેનત વિનાની ઊંઘ જોઈએ અને લક્ષ્ય માટે ઊંઘ વિનાની મહેનત. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે નજરનો ઇલાજ તો શક્ય છે, પણ નજરિયાનો, દ્રષ્ટિકોણનો નહીં. તમે પોતાને સારા બનાવી લો, દુનિયામાંથી એક ખરાબ ઇન્સાન ઓછો થઈ જશે. સાથ ન નિભાવનારને તો ફક્ત એક બહાનું જોઈએ, નહીં તો સાથ નિભાવનારા તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતા. જિંદગીમાં એક વાત જરૂર યાદ રાખજો, કોઈ હાથથી છીનવીને જરૂર લઈ જઈ શકે છે, પણ કોઈ નસીબથી છીનવીને નહીં. કોઈને કંઈ આપીને ઘમંડ ન કરવો, શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો. ઘમંડી મનુષ્યનું વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જિંદગી વધુ સરળ થઈ જાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે.
જે મનુષ્ય ભગવદ્ ગીતાને વાંચીને તેના પર અમલ કરે છે, તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે.
જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ હવાના ઝોંકા નાવને ભટકાવી દે છે, તેમ જ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે, તે મનુષ્ય મને ખૂબ પ્રિય છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે, તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંકને ક્યાંક ઠેસ અવશ્ય પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, કર્મ જ તમારી ઓળખ છે, નહીં તો એક નામના તો અહીં હજારો ઇન્સાન છે. સારા કર્મ કરવા છતાં પણ લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખશે. એટલે લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. કોઈને દગો આપવો એક દેવું છે, જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. એક સારી નજર તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાઓના ગુણોને શોધે છે. ક્યારેય તે વ્યક્તિ પર ભરોસો ન કરવો જે વખતની સાથે સ્વભાવ બદલી લે છે. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો સર્વશ્રેષ્ઠ છો. બધાને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરીથી જીવન નથી મળતું. શ્રીકૃષ્ણ કહે છે, જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય છે તેમને ચિંતા ક્યારેય સતાવતી નથી. સારી નિયતથી કરેલું કામ ક્યારેય નકામું નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. જીવનમાં સૌથી મોટી ભૂલ તે જ હોય છે જે ભૂલમાંથી આપણે કંઈ શીખી નથી શકતા. તમે આજે જે પણ કામ કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે તમારી પાસે છે તે તમારા દ્વારા કરેલા પાછલા કર્મોનું જ ફળ છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય શ્રદ્ધાભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી, અને જે તેની પાસે છે હું તેની રક્ષા પણ કરું છું. કોની સાથે, ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી લીધું તો તમે તમારી જિંદગીના સાર્થક બની ચૂક્યા છો. જીવનમાં ક્યારે તક મળે તો કોઈના માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. ઇન્સાન એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. ઇન્સાન એટલે દુઃખી છે કારણ કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવવા પર બધાને મળે છે. સમય પહેલાંની ચાહ જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારનું મૂળ છે અને આનાથી જ સંસાર બન્યો છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમયથી પહેલાં ન કોઈને મળ્યું છે અને ન ક્યારે મળશે.
જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરી શકાતા નથી. શ્રીકૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીનું કાળ બનતા શીખો અને પોતાનાઓ માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના એક ટીપા સમાન હોય છે. તેના પર ગમે તેટલું અસત્યનું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરશે. તે વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરવો જે તમને બીજાના રહસ્યો જણાવે છે. બુદ્ધિ બધાની પાસે છે. હવે ચાલકી બતાવવી છે કે ઈમાનદારી, આ તો આપણા સંસ્કારો પર નિર્ભર કરે છે. પરંતુ ચાલકી ચાર દિવસ જ ચમકે છે અને ઈમાનદારી આજીવન ચમકતી રહે છે. પોતાની આર્થિક સ્થિતિને છુપી રાખવી જોઈએ. જો તમારી આર્થિક સ્થિતિ સારી છે તો લોકો તમારી પાસેથી ઉધાર માંગવા લાગશે.
અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો લોકો તમારું સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. એટલે પોતાના સુખ અને દુઃખને પોતાના સુધી જ સીમિત રાખવું જોઈએ. પોતાના જીવનમાં ક્યારેય પણ ન કોઈને આનંદમાં વચન આપો અને ન ક્રોધમાં જવાબ આપો અને ન દુઃખમાં ક્યારેય નિર્ણય લો. કોઈ માણસ ભલે લાખો વસ્તુઓ જાણી લે, ભલે તે આખા જગતને જાણી લે, પણ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન માનવું, કારણ કે તેઓ ખરેખર તમારી કિંમત નથી જાણતા. હંમેશા શાંત રહો. આનાથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થવા પર જ મજબૂત થાય છે, પણ ગરમ થવા પર તેને કોઈપણ આકારમાં ઢાળી શકાય છે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા કરું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું શીખવા મળ્યું હશે. જો આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો અને આગળ પણ આવા જ ભક્તિપૂર્ણ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.